હાલો હાલો.
બાપા, ઓલા ઢગી વાળા તો મારી મારી ભાંગી નાખ્યા હો તમે.
હે પણ ઓયમાં, ઓય બાપલિયા, મારી નાખ્યો.
તારો જાજો.
અરે અમારા બાપાની હાલત કરી ને બાપની.
આ કઈડી ઢગી વાળે તો હાડકા ભાંગી નાખ્યા.
ઓહો,
આ પાટા બાંધ્યા પણ દુખાવો બહુ થાય છે.
પણ લાંબા લાંબા થઈ જાવ, લાંબા થઈ જાવ હરખા.
હરકા ઉરાવો, હરકા ઉરાવો,
આ દેકારો કરો માં સાનું મુના પૈડા રહ્યો.
અરે હાડકા દુખે દેકારાને ક્યાં કરે છે આવા ગગા પાયકા.
ઓલા પણ ઢગી વાળાએ પણ હતું એટલું મારી લીધું હો.
ઓય બાપા, ઓય માં,
એ બાપા શાંતિ રાખો, હમણાં આવશે ડોક્ટર, નિરાંત રાખો.
એ કોક ડાક્ટર ને બોલાવો, હાઈટ વાઈટ ને બોલાવો.
બોલાવ્યો બોલાવ્યો, આવે હમણાં આવે.
એ ઓલા ઓલા આપણા ભરતભાઈ આવે હમણાં.
દવા કરાવો દવા.
હાઈટ હાઈટ જો જો આવ્યો
જો આવ્યું.
તાવ માથું ને કળતર, શરદી ઉધરસ ને ઉલટાટીઓ, ઝાડા ઉલટી ને કબજિયાત, હરસ મસાને ભગંદર, ગાંઠ ગુમડું ને હોજો.
દવા વાળો આવ્યો, બોલો બોલાવો.
દવા કરાવો દવા. કોઈને દવાની જરૂર હોય તો વૈદ આવી ગયા હિમાલયથી.
એ દવા વાળા
દવા કરાવો દવા. કોઈને મળ હોય, કોઈને હોજો હોય, કોઈને ભાંગતૂટ થઈ હોય, એની દવાના સ્પેશિયાલિસ્ટ આવી ગયા છે.
જો જો
દવા કરાવો દવા.
જો
ખસ ખરજવું ને ગુમડું, ખસ ખરસવું ને ધાધર, કોઈ ડોક્ટરથી ન મટતું હોય આપણાથી મટે જાય.
ભાંગ તૂટ,
એટલે કોઈને દવાની જરૂર ખરી?
એ ભાંગ ભાંગ તૂટનો છે
દવા કરાવો દવા.
એની દવા કરાવો
જો દવા બોલાવો.
અરે બધી જાતની દવા કરું છું, એમાં ભાંગતૂટનો સ્પેશિયાલિસ્ટ, મળ થઈ હોય, ભાંગતૂટ થઈ હોય ને એનો સ્પેશિયાલિસ્ટ.
તો તો હાલો હાલો, અમારા બાપાને બહુ લાગ્યું.
કાંઈ કાંઈ હોજા બોજા ચડી ગયા હોય તો ઉતરે.
હે બધું ઉતરી જાય, હોજા નહીં, હોજા વાળો ઉતરી જાય.
હાલો હાલો અમારા, હાલો અમારા બાપા,
હા હાલો
કઈ આવો જ વાંધો અમારા
હાલો હાલો.
હાલો હાલો હાલો.
બાપાને.
હા હા
આ તમારા બાપા હે?
હા.
હા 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 હા, એ હટકે હટકું કવે.
શું બાપા શું થાય હે? હા બધું કવે હે.
હા
બધું બધું જ કવે હે.
તો તો જાજુ કહેવાય. બાપાની નાડી જોવી પડે પિન્ટુભાઈ, નાડી જોવાની બાપાની.
નાડી હાલો હમણાં દેખાડું.
હા નાડી જોઈ લઉં.
એ હા હા હા, કઈ હા લે, જોઈ લ્યો જોઈ લ્યો.
અરે ઈ નાડી નહીં બોઘા, આ બાપાની હાથની નાડી.
ઓલું નાડું દે નકર.
ઓહો, રગે રગમાં ઘૂસી ગયું, ચારે બાજુ હોજા દેખાય.
એ એ દુખે.
મટી જાય, બધુંય મટી જશે બાપા, પણ હા દવા કરવી પડશે.
બધું બધું
તો હવે દવા માટે તમારે દવા લેવા જવી પડશે.
ક્યાં લેવા જવાની થશે?
જો ભાઈ,
હમ
તમે જલ્દી કયો, હમણાં લઈ આવી.
અરે તો કાંઈ વાંધો નહીં, હમણાં તમારા બાપા હાજા.
બસ
હે હા, જો તું ગરેડીયા જા, કરી ચૂનો લઈ આવ. તું નથોલા જા, ઓલું લેતો આપણે શું કહેવાય કુંવરનું લફરું, બરાબર હે? અને ભાઈ એક જણો એરંડિયું લઈ આવો. એરંડિયું રહ્યું ને એ બાપાના પાટામાં લગાડવાનું અને વધે એ બાપાને પાવાનું, જેથી કરી બાપાનું પેટ છૂટું આવે.
છૂટું થઈ જાય ને
અરે ભાઈ સાહેબ, પેટ એમને છૂટું આવે, કાયડી ઢગી વાળાને જોઉં ને ત્યાં
એટલે એમનું છૂટી
હા
ચોયણો ભરાઈ રહી
જાય.
તમે જલ્દી કરો, અમે આ
હે.
હા, કાંઈ વાંધો નહીં.
લેંગા ધોઈ ધોઈને થાક્યા.
અને ભાઈ તું જા કેસિયા, અહીંયાથી બકરાની લીંડી લઈ આવ.
બકરાની
લીંડી આપણે ગામની નહીં હાલે?
આપણા ગામની ન હાલે, લીંડીએ લીંડીએ ફેર હોય. આપણા ગામના બકરારિયા એને ચરિયાણ નથી પ્રવીણભાઈ, અને ઓલા બાલંબાની સીમમાં ચરવા જાય, જાત જાતના ઓહળિયા ખાતા હોય.
શું ફેર હોય?
એ લીંડીનો ધુવાણો બાપાને દઈશું એટલે બધું હારાવાના થઈ જાય. જલ્દી જાઓ બાપાને હાજા કરવા હોય તો, નકર હમણાં વરસાદ આવશે તો તમે જઈ નહીં શકો.
ઓય માં, એ જાઓ જાઓ,
થઈ જશે ને પાકું?
ઉપડો. હા હા, જાઓ જાઓ.
આ બધું લઈ આવી તો હાજર તો થઈ જશે ને.
અરે હાજા થઈ ગયા સમજો ને.
એ
હમણાં અમે લઈને આવી.
હાલો હાલો હાલો, ભાગો ભાગો, હાલો
હાલો
હારી દવા લઈ આવજો, હારી દવા
હાલો હાલો.
હા લઈ આવો લઈ આવો.
લઈ આવજો.
લઈને આવી બાપા, ત્યાં લગી તમે અહીં રહી ગયો.
હા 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 ભાઈ,
તો બાપા તમારું બધું કવે એમ ને?
હા બધુંય કવે, હટકે હટકું કવે ભાઈ.
કાંઈ વાંધો નહીં. ઓણખાડ પડી, ઓણખાડ પડી.
હે તું એ કાયડી ઢગી વાળો?
હા, હું તારો બાપ કાળી કાળી ઢગી વાળો.
હે એ ભાઈ સાહેબ, એ રેવા દે, એ રેવા દે, પૈસા મારી, એ પૈસા નથી મારી પાસે પૈસા, હવે કાંઈ પૈસો નથી રહ્યો.
પૈસા કાઢ. બીજું મારે કાંઈ પંચાયત સાંભળવી નથી. પૈસા કાઢ,
મને મારતો નહીં પૈસા, એ મારતો નહીં પૈસા. ઓય બા, ઓય બાપા, એ તારી ગાય સૌ નહીં મારતો નહીં મા, તારી ગાય.
પૈસા કાઢ. ગાય હો કર પોજરો.
અરે પોઈત્રો અહીંયા જ્યાં ત્યાં નો કરાય, અમે તાર તારું નામ લઉં ત્યાં થઈ જાય છે.
કાઢ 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 પૈસા, પૈસા કાઢ, પૈસા કાઢ.
જો ચોયણો ભરાઈ રહ્યો છો. ઓય મા, પૈસા નથી ખરા. આવ આવ આવ.
એટલે કાઢ, જલ્દી કર, હાલ જલ્દી કર, મારે ઉતાવળ હાલ.
એ ભગવાન, એ આ તો આનું શું થઈ છે?
હા બસ, હજી કાઢ થોડાક હોય તો
એ ભગવાન, નથી હવે કાંઈ નથી, એ કાંઈ નથી રહ્યું.
કાઢ, કીધું ને
એ દઉં દઉં દઉં, ઉભો રે ઉભો રે ઉભો રે.
કાઢ.
એ હવે ભાઈ સાહેબ માગતો નહીં હોય. ઓયમાં, ઓય બાપલિયા, મારા હાડકા ભાંગી નાખ્યા.
હા હાલો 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 બાપા, આ લીવા લીંડી હાલો.
હા, આ છોકરા ગધેડીના, એ હું દવા લેવાની ક્યાં કરો હો?
બાપા દવા લઈને આવ્યા અમે. ઓલો ક્યાં ડોક્ટર ક્યાં ગયો?
કાં હું થયું?
એ મારો ઓલો કાયડી ઢગી વાળો હતો, દવા વાળો નહોતો.
કાં
ઓહો,
મારા હાડકા ભાંગીને પાછો વયો ગયો.
પાછું સર્વિસ કરી નાખી
આ બાપાને બીજી વાર હબ હબળી ગયો લાગે.
ઓય બાપલિયા, ઓયમાં, એ મને ક્યાં ખારા હાર્ડવેર ભાઈ ડાક્ટર આગળ લઈ
તો તો બાપા ભારે કરી રહ્યો, બીજી વાર સર્વિસ કરી ગયો.
આ આઠ બે તો ઠીક બાપા, હવે આ ઓલા ઢગી વાળાનું શું કરશું?
જાઓ.
આ તમને ટિફિન જાય ને અમે નવરા જ નથી થતા.
એ હાલો, મને ક્યાંક લઈ જાઓ, ડાક્ટર આગળ લઈ જાઓ મને
હવે ક્યાંક જોવરાવવું પડશે.
હવે જોવરાવાનું કરી.
ક્યાં ખારા ડાક્ટર.
તો નકા ભુવાન ડાકલા વગાડી ધબધબાવી.
આ ભુવા કરતા હે ને જોવરાવા વાળાને બોલાવો.
હા, કેમે તે કરો પણ મને.
આ તો હાલો જોવરાવી, હાલો
હે ભગવાન,
હાલો બાપાને લ્યો.
લ્યો લ્યો.
હે હનુમાન દાદા, હે કાળકા માતા,
બે જણા ખંભે ચડાવો એને.
હા,
એ ધીરે ધીરે ભાઈ. એ છોકરાઓ, એ તમે તમે અથરી ના થાવ, પણ બે ગાંધીના ધ્યાન રાખજો.
હરવે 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 હરવે. હા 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 હા, હાલો હાલો હાલો.
નિરાયતે નિરાયતે લઈ જઈજો બાપલિયા. એ ભગવાન, એ હનુમાન દાદા, એ બચાવો બચાવો.
હા હા.